S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
મુંબઈમાં યોજાશે World of Concrete India Exhibition. અગ્રણીય ટ્રેડ એક્ઝિબિશન ઓર્ગેનાઇઝેશન ઇન્ફોમાર્ટ India એ Ahmedabad ખાતે એક વિશેષ રાઉન્ડ ટેબલ ચર્ચાનું આયોજન કર્યું હતું, જેમાં વર્લ્ડ ઓફ કોન્ક્રીટ India 2024ના પૂર્વાવલોકનને પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. કોન્ક્રીટ અને બાંધકામના ઉદ્યોગ માટેનો આ એક્સપો 16 ઓક્ટોબરથી 18 ઓક્ટોબર 2024 દરમિયાન મુંબઈમાં બોમ્બે એક્ઝિબિશન સેન્ટર ખાતે યોજાનાર છે. ભારતમાં બાંધકામ ઉદ્યોગમાં અભૂતપૂર્વ વૃદ્ધિ જોવા મળી રહી છે અને તે ઝડપથી એક વૈશ્વિક બળ તરીકે ઉભરી રહ્યું છે. ભારત આગામી 2થી 3 વર્ષમાં વિશ્વનું ત્રીજું સૌથી મોટું બાંધકામ બજાર બનવાના માર્ગે છે.
आज का जो हमारा ये प्लेटफॉर्म है, जो जिसमें हमने प्रेस मीट किया है, बहुत ही इम्पोर्टेंट हमारे लिए है, क्योंकि वर्ल्ड ऑफ कॉन्क्रीट जो हमारा इवेंट है India का, 16 से 18 अक्टूबर को मुंबई में हो रहा है, ये हमारा इस साल का 10वां एडिशन है। और चूंकि इस बार का सबसे बड़ा इवेंट है, तो हमारे बहुत इंपॉर्टेंट था कि हम सारे स्टेक होल्डर के साथ टच बेस करें और मीडिया तो बहुत इंपॉर्टेंट एक एलिमेंट है पूरी वैल्यू चेन का। तो ये जो इवेंट है वर्ल्ड ऑफ कॉन्क्रीट, ये एक बहुत बड़ा टेक्नोलॉजिकल शोकेस है, क्योंकि जो भी कंक्रीट से रिलेटेड टेक्नोलॉजी है, और आप सबने अंदर देखा ही है कि जब प्रेस मीट के अंदर डिस्कशन हो रही थी, बहुत ज़्यादा फोकस सिर्फ टेक्नोलॉजीज पे रहा है, क्योंकि मेरा पर्सनली मानना ये है और मेरे ख्याल से सभी स्टेक होल्डर्स का मानना ये है कि भारत तब तक उन्नति नहीं कर सकता, प्रोग्रेस नहीं कर सकता, जब तक टेक्नोलॉजी को एम्ब्रेस नहीं करेंगे, हम टेक्नोलॉजी को गले नहीं लगाएंगे। और टेक्नोलॉजी हमें और कंट्रीज के मुकाबले कहीं आगे लेके जा सकती है, क्योंकि जो आज की तारीख में IoT, internet of things बोलते हैं, मशीन लर्निंग है और ड्रोन टेक्नोलॉजी है या आर्टिफिशियल इंटेलिजेंस है और एक डिजिटल ट्विंस के ऊपर जो अंदर प्रेजेंटेशन हुई है, वो इस तरह की है कि आप उसको एक प्रोएक्टिवली स्ट्रक्चर को आप देख सकते हैं कि किस डायरेक्शन पे जा रहा है, कितना काम हो रहा है। इसको एक तो एफिशिएंट स्ट्रक्चर बनेंगे, एफिशिएंसी आएगी प्रोसेसेस के अंदर, और दूसरा जो स्पीड है वो इसके ऊपर बहुत काम करेगा। तो भारत को जिस स्पीड से आगे बढ़ना है, और जैसे अमृतकाल की बात करें कि 2047 में अमृतकाल का समय है जब भारत विकसित देश होना चाहता है और 2070 में हम लोग नेट जीरो की बात कर रहे हैं, उसमें टेक्नोलॉजी का एडॉप्शन उतना ही ज़रूरी है जितना गवर्नमेंट की पॉलिसीज का, जितना गवर्नमेंट से फंडिंग है सेक्टर के अंदर और जितना रेगुलेटरी हमारा जो फ्रेमवर्क है, इन्वेस्टमेंट है, उतना ही इम्पोर्टेंट रोल टेक्नोलॉजी का।
આ વૃદ્ધિ સાથે સંલગ્ન ભારતનું સિમેન્ટ ક્ષેત્ર, જે 2023માં 3.96 મિલિયન ટન સુધી પહોંચ્યું હતું, તે 2032 સુધીમાં 4.
7%ના સીએજીઆરથી વૃદ્ધિ પામવાની અપેક્ષા છે, જે 2032 સુધીમાં 5.99 મિલિયન ટન સુધી પહોંચશે. Ahmedabad માં આયોજિત રાઉન્ડ ટેબલ ચર્ચામાં ઉદ્યોગ જગતના અગ્રણીઓની એક પ્રતિષ્ઠિત પેનલ એક સાથે જોવા મળી હતી, જેમાં ઝાયડેક્સ ઇન્ડસ્ટ્રીઝના ડિરેક્ટર ડોક્ટર મૌલિન રાંક, કૌસ્તુભ ફડકે, India હેડ ગ્લોબલ સિમેન્ટ કોન્ક્રીટ એસોસિએશનના કર્નલ ડોક્ટર ગૌરવસિંહ, ટેકનોલોજી એડવાઇઝર જતીન પારેખ, એચઆરઓસીના શૈલેષ ચૌહાણ, ડાયરેક્ટર ચિરાયુ તેમજ કંટ્રોલ પ્રાઇવેટ લિમિટેડના પાર્થ પટેલ, બીએન પ્રિકાસ્ટના નિમેશ પટેલ, બિલ્ડર એસોસિએશન ઓફ India ના રજની ખટ્ટર અને ઇન્ફો માર્કેટ India ના પ્રતિનિધિઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પેનલમાં ટકાઉપણા, ગ્રીન કોન્ક્રીટ ઇનોવેશન અને નિયમનકારી પડકારો પર ધ્યાન કેન્દ્રિત કરી કોન્ક્રીટ ઉદ્યોગના વિકસતા વલણ વિશે ચર્ચા કરવામાં આવી હતી.
અમારી કંપની ઘણા બધા વેલ્યુ એડેડ કેમિસ્ટ્રીઝ અને ટેકનોલોજીસ લાવી રહી છે, જેનાથી કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રીને ઘણો ફાયદો થશે ઘણી બધી રીતના. વર્લ્ડ ઓફ કોન્ક્રીટનું આ જે પ્લેટફોર્મ છે, એ એક એવું પ્લેટફોર્મ છે જ્યાં આગળ નેશનલ લેવલ પર કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રી રિલેટેડ જેટલા બી સ્ટેક હોલ્ડર છે, જેટલી બી એક્ટિવિટી છે, એ બધા જનું ત્યાં આગળ મિલન થઈ શકે એમ છે. એ પેન India ઇવેન્ટ છે, એ કારણે અત્યારે એ ઇવેન્ટ મુંબઈથી થાય છે. અમે છેલ્લા 3 વર્ષથી એમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને અમે ઘણો બધો બેનિફિટ એમાં પાર્ટિસિપેશન કરવાથી જોયું છે કે અમને જે ઇન્ડસ્ટ્રી છે, કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રી અક્રોસ India, ત્યાં આગળ અમને એક બહુ જ સારી વિઝિબિલિટી મળેલી છે. અમારો જે પ્રોડક્ટ છે એ એક એવો પાથ બ્રેકિંગ ટેકનોલોજીનો પ્રોડક્ટ છે કે જે એક જ સિંગલ કેમેસ્ટ્રી છે, જેને તમે એ રો મટીરિયલને, કેમિકલને તમે જ્યારે કોન્ક્રીટની અંદર તમે નાખો છો, તો એનાથી ઇન્ટરનલ ક્યોરિંગ થાય છે અને વેટ ક્યોરિંગની જરૂરત નથી પડતી. બીજું, અમે એક પ્રોડક્ટ લાવી રહ્યા છે which is to do with sensors, કે આ જે સેન્સર્સને તમે કોન્ક્રીટને પોર કરો ત્યારે તમે એની અંદરમાં તમે એને લગાડી દો અને એ તમને ક્યોરિંગનું તમને રીડિંગ આપે છે. આ બે technology is very path breaking, sustainable chemistry, કારણ કે જો પહેલો અમારો પ્રોડક્ટ છે એમાં પાણીની બચત થાય છે, સો જેનાથી આજે દેશભરને ઘણો બધો બેનિફિટ છે.
આ અંગે ઇન્ફો માર્કેટ India ના મેનેજિંગ ડિરેક્ટર યોગેશ મદ્રાસે જણાવ્યું હતું કે વૈશ્વિક સ્તરે સિમેન્ટના બીજા સૌથી મોટા ઉત્પાદક તરીકે ભારત વિશ્વની સ્થાપિત ક્ષમતામાં 8%થી વધુનું યોગદાન આપે છે. વર્લ્ડ ઓફ કોન્ક્રીટ India ઉકેલો લક્ષી અભિગમ રજૂ કરે છે અને જે સપ્લાયરોને સમગ્ર બાંધકામ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વેલ્યુ ચેન સાથે સક્રિય રીતે જોડાવા માટે એક મંચ પૂરું પાડશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.